સિંગોડની તોરણી પ્રાથમિક શાળામાં બાળકીને હત્યાને લઈ ધારાસભ્ય ચૈતર વસાવા પરિવારની મુલાકાતે. દાહોદ જિલ્લાના સિંગોડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષીય બાળકીને ગળું દબાવી મારી નાખવાના બનાવના પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી આદિવાસી નેતા માનનીય ચૈતરભાઈ વસાવા મૃતક બાળકીના પીડિત પરિવારને સાંત્વના આપવા ડેડિયાપાડાથી આવ્યા હતા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષની મૃતક બાળકીના પીડિત પરિવારને સાંત્વના આપવા ડેડિયાપાડાથી આવ્યા અને આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના તમામ હોદ્દેદારશ્રીઓ અને તમામ તાલુકાના તમામ હોદ્દેદાર અને આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા અને દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને દીકરીના પરિવારને સાંત્વના પાઠવી હતી.
કરી નાખી ત્યારે આપણું બધાનું હૃદય ધ્રુજી જાય. આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય છે. ત્યારે શિક્ષણ જગતનું માથું નમી જાય એવું કૃત્ય એમણે જ્યારે કર્યું છે, ત્યારે અમે આ પરિવારની જે દીકરી અમારી આ વચ્ચે નથી રમતી, હરતી રમતી દીકરી આજે નથી, ત્યારે એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે, સાથે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે. પણ તમે છેલ્લા 5 દિવસ અઠવાડિયામાં જોશો, ગુજરાતમાં એ દાહોદનું તોરણીની ઘટના હોય, રાજકોટની આટકોઈની ઘટના હોય, બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય, છતાં સરકાર આમાં ગંભીર નથી. એ અમારા માટે ખૂબ જ ગંભીરની બાબત છે. આ વિસ્તારના નેતાઓ મૌન સેવીને બેઠા છે. કેમ ભાઈ, બીજા રાજ્યમાં કંઈ થાય છે તો અમે મીણબત્તી લઈને સાંત્વના પાઠવો છો, ટ્વીટ કરો છો. પોતાના વિસ્તારમાં આપણી નાનકડી ફૂલ સમા દીકરી સાથે એની પીખી નાખીને આટલું નરાધમે કૃત્ય કર્યું ત્યારે બધાએ પરિવારની સાથે આવીને ઊભા રહેવું જોઈએ અને એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા નરાધમો બીજી વાર આવી હિંમત ના કરે, એવો સમગ્ર ગુજરાતમાં એવો દાખલો બેસાડવો જોઈએ એવી અમે માંગ કરીએ છીએ. પોલીસ અધિકારીઓએ ખૂબ સરસ કામગીરી કરીને માત્ર 2 દિવસની અંદર આ ઝડપી પાડ્યું, એમને અમે બિરદાવીએ છીએ. પણ અમે માગણી કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે, એવી ફાંસીની સજા આપવામાં આવે જે આખા રાજ્યમાં કે દેશમાં લોકો બીજી આવો કોઈ કીડો લઈને ફરતા હોય એવા હિંમત ના કરે, એવો દાખલો ગુજરાતમાં બેસે એવી અમે માગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં સીએમ, મુખ્યમંત્રીને પણ અમે મળીશું. સાથે સાથે અહીંયા જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ જે ભાજપની આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદની શાખામાં જિલ્લાના પ્રમુખ હતા અને સમાજ સુધારકનું એ મુંગટ પહેરીને ફરતા હતા, ત્યારે અમે આ ઘટનાને નિંદા કરીએ છીએ. શું આવા સંસ્કાર મળે છે?
અમારી 6 વર્ષની બાળકીને પીખી નાખવાના સંસ્કાર મળે છે. ત્યારે જે પણ હોય અમારે કોઈ લેવા દેવા નથી, અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ. અગર ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટા આંદોલનો, આક્રોશો થશે. લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે, એટલા માટે જ કહીએ છીએ ફરીવાર આવી કોઈની બાળકી સાથે ઘટના નહીં ઘટે એટલા માટે એવો દાખલો બેસાડો, એને સજા કરો, એવી અમારી આપના માધ્યમથી માગણી છે.
રિપોર્ટર પ્રદીપ કુમાર વળવાઈ, સિંગવડ.